તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝાલોદથી. ઝાલોદ તાલુકાના ધાવડીયા ચેકપોસ્ટ પર પોલીસે મોટી કામગીરી હાથ ધરી છે. રાજસ્થાનથી ગુજરાત તરફ લઈ જવાતો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો છે. Eicher truck G J two double Z ઓગણપચાસ જીરો ત્રણમાં ચોરખાનું બનાવી દારૂ છુપાવવામાં આવ્યો હતો. કુલ એકસો એક પેટીઓ, ચાર હજાર બસો ને ત્રીસ બોટલ, કિંમત આશરે નવ લાખ અઠ્યાવીસ હજાર છસો ને વીસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ ઝડપાયો. સાથે ટેમ્પોની કિંમત આશરે વીસ લાખ અને મોબાઈલ ફોન સહિત કુલ ઓગણત્રીસ લાખ તેત્રીસ હજાર છસો વીસનો મુદ્દામાલ કબજે કરાયો છે. પકડાયેલા આરોપીઓ સેમનલાલ કલિયાભાઈ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે રોહનિયા મન્ના, તાલુકો સજ્જનગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન. એક આરોપી ફરાર છે, જેનું નામ છે કમલભાઈ ગોરચંદભાઈ, રહે ખંગેલા, વડબાળા, તાલુકો ઝાલોદ. અમદાવાદ ખાતે દારૂ મંગાવનારની હજુ ઓળખ થવાની બાકી છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી, એસપી રાજેન્દ્રસિંહ જાડેજા તથા નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ગામિત તથા તેમની ટીમે હાથ ધરી હતી. નોંધનીય છે કે થોડા દિવસો પહેલા પણ ધાવડીયા ચેકપોસ્ટ પરથી અંદાજે ઇઠ્ઠોતેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને દારૂના ગેરકાયદેસર ધંધા સામે સતત કડક પગલાં ભરાઈ રહ્યા છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jhalod.